No drugs in Surat city અભિયાન surat police ચલાવી રહી છે, ત્યારે surat ઝોન 4ની એલસીબીની ટીમે પાંડેસરા વિસ્તારમાંથી રાત્રિના સમયે ઊન વિસ્તારમાં લઈ જવાતા ગાંજાના જથ્થા સાથે ત્રણને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.
surat શહેર police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે surat પોલીસના ડીસીપી ઝોન 4ની એલસીબીની ટીમે બાતમી મળી હતી કે ઉન વિસ્તારમાં રહેતા લોકો રિક્ષામાં ગાંજાની હેરાફેરી કરી રહ્યા છે અને હાલ પાંડેસરા વિસ્તારમાંથી પસાર થવાના છે. જે માહિતીના આધારે રાત્રિના સમયે ડીસીપી ઝોન 4ની એલસીબીની ટીમે પાંડેસરા દક્ષેશ્વર મંદિર પાસે વોચ ગોઠવી હતી અને ત્યાંથી પસાર થતી રિક્ષાને આંતરી હતી. રિક્ષાની ઝડપી લેતા તેમાંથી 67,000થી વધુનો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. તો રિક્ષા ચાલક મૂળ મહારાષ્ટ્રના ભુસાવલનો અને હાલ ઉનપાટિયા ખાતે રહેતા વહાબ ઉર્ફે અમન તથા ગાંજાનો વેપાર કરનાર મૂળ પશ્ચિમ બંગાળનો અને હાલ ઉન ખાતે રહેતા રાકીબ સૈફુદ્દીન શેખ તથા અકબર ઉર્ફે ગલ્લુને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 6 કિલોથી વધુ ગાંજાનો જથ્થો, મોબાઈલ અને રિક્ષા મળી 1,85,000થી વધુની મત્તા કબજે કરી છે.
ઝોન 4ની એલસીબી અને ઇન્ફોર્મેશન મળી કે એક રિક્ષામાં ગાંજો લઈને ત્રણ માણસો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એન્ટર કરવાના છે. તો આ સૂચના ઉપર એલસીબી ઝોન 4 દક્ષેશ્વર મંદિર પાસે એક ઓટો, જેના નંબર પહેલાંથી એલસીબી પાસે હતા, આ ઓટોને રોકવામાં આવ્યો અને ઓટોમાંથી ત્રણ માણસો, જેનું નામ મોહમ્મદ વહાબ ઉર્ફે અમન, ઊન પાટિયાનો રહેવાસી અને મૂળ રૂપથી ભુસાવલ મહારાષ્ટ્રનો રહેવાસી છે. બીજો રાકીબ સનોબ શેકુદ્દીન શેખ, ઓ પણ ઊન પાટિયાનો રહેવાસી છે અને મૂળ રૂપથી વર્ધમાન પશ્ચિમ બંગાળનો રહેવાસી છે. ઓર અકબર ઉર્ફે બલ્લુ, ઓ પણ ઊન પાટિયામાં રહે છે. આમાંથી મોહમ્મદ વહાબ ઉર્ફે અમન એ ઓટોનો ડ્રાઈવર છે અને ઓટોને પોતાનો નથી, બીજા માણસનો ઓટો ડેલી ભાડા ઉપર ચલાવે છે. અને રાકીબ સૈફુદ્દીન શેખ હે વો મેન માણસ છે, જો ગાંજાની હેરાફેરી તસ્કરીમાં ઇન્વોલ્વ છે. ઓર આની સરકારી પંચોની રૂબરૂમાં સર્ચ કરવામાં આવી અને ઓટોમાંથી 6 કિલો 723 ગ્રામ, ટોટલ 67,230 રૂપીઝનો ગાંજો કબજો કરવામાં આવ્યો અને ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત 17,500 રૂપિયા અને ઓટો રિક્ષા જેની કિંમત 1,10,000, તો હવે ટોટલ જો મુદ્દામાલ હે વો કબજો કરવામાં આવ્યો.
surat police હાલ No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે ઉન વિસ્તારમાંથી નશાનો કાળો કારોબાર કરનારાઓને બાતમીના આધારે ડીસીબી ઝોન 4ની એલસીબીની ટીમે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. તો આરોપીઓ ક્યાંથી ગાંજો લાવ્યા હતા તે અંગે પણ હાલ પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, G24 News.